Dwarkadhish જગત મંદિરમાં પ્રસાદનું અનેરું મહત્વ છે. અહીં આવતા દરેક ભક્તો આ પ્રસાદ અચૂક લેતા હોય છે તેમજ પોતાના ઘરે પણ લઈ જતા હોય છે. અને ત્યારે ભગવાન દ્વારકાધીશના એવા આશીર્વાદ છે કે આ પ્રસાદ પણ ઘણા દિવસ સુધી બગડતો નથી. અને ત્યારે વર્તમાનમાં ચાલતા પ્રસાદ વિવાદ તેમજ પ્રસાદની ક્વોલિટી સામે અનેક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. અને ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગ દ્વારા ખાસ જગત મંદિરની પ્રસાદ ચકાસણી કરાશે. Dwarkadhish જગત મંદિરનો પ્રસાદ બાબતે ખુલાસો કરાયો છે. પ્રસાદના સેમ્પલ ચકાસણી માટે મોકલાયા છે. ફૂડ તેમજ ડ્રગ્સ વિભાગના પ્રસાદની ચકાસણી ચોક્કસથી કરાશે. અત્રે જણાવી દઈએ કે મંદિરમાં 100 રૂપિયાથી લઈને 21,000 સુધીનો પ્રસાદનો ભોગ ધરાવાય છે. મંદિર પ્રશાસન ઉચ્ચ ક્વોલિટીની ચીજ વસ્તુઓનો પ્રસાદ જે બનાવવા માટે ખૂબ પસંદ કરતું હોય છે અને ત્યારે તેવી વિગતો દ્વારકાધીશના મંદિર સમિતિના વહીવટદાર દ્વારા આપવામાં આવી રહી છે. દ્વારકા મંદિરના વહીવટદાર અમુલ આવતે જણાવ્યું હતું કે ખાસ વર્તમાનમાં જે પ્રસાદી મામલે ચર્ચા થઈ રહી છે, જેને લઈ જગત મંદિરના વહીવટી તંત્રએ પણ પ્રસાદ ક્વોલિટી ચેકનો નિર્ણય કર્યો હતો. અને જે અંતર્ગત ખાસ વાત કરીએ તો પ્રસાદીમાં વપરાતી તમામ વસ્તુઓના નમૂના જેમ કે લોટ, ઘી, મેદા સહિતની ચીજ વસ્તુઓની પણ ચકાસણી થશે અને તેના રિપોર્ટ્સ પણ જલ્દીથી આવશે.
ઠાકોરજીના મંદિરમાં, શ્રી દ્વારકાધીશજી મંદિરમાં 100 રૂપિયાથી કરી અને 21,000 રૂપિયા સુધીનો ભોગ આપવામાં આવે છે. તે સંપૂર્ણ ભોગમાં મંદિરમાં જ બને છે અને તેની કાળજી પૂરેપૂરી રાખવામાં આવે છે. જેમાં જે રો મટીરિયલ હોય છે એ પૂરેપૂરું શુદ્ધતાવાળું હોય છે, આઈએસઆઈ માર્કાવાળું હોય છે અને તેનું વખતો વખત ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા એનું પરીક્ષણ કરવામાં આવે છે.
हम लोग जानते हैं मीडिया में report आई थी जिसके की अंतर्गत तिरुपति बालाजी का जो मंदिर है उसके अंदर श्रद्धालु ने लगा था उनको कि जो क्वालिटी जिस तरीके के प्रसाद की बनती है वो एक स्पेसिफाइड स्टैंडर्ड के मुताबिक नहीं बन पा रही है। इसी चीज़ को ध्यान में रखते हुए मंदिर का जो एडमिनिस्ट्रेशन है उसने डिसाइड किया था, द्वारका मंदिर के एडमिनिस्ट्रेशन ने, कि यहाँ पर जो भी प्रसाद है उसको एक रेगुलेटेड तरीके से चेक किया जाएगा। और इसलिए jamnagar से फूड और ड्रग एडमिनिस्ट्रेशन की टीम 25 तारीख को हमारे पास आई थी और उनके ऑफिसर्स ने यहाँ पर आके जो भी मंदिर में प्रसाद बनता है उसको तसल्ली से चेक किया है, जिसके अंदर उन्होंने घी के, आटे के, मैदे के और जितने भी इंग्रेडिएंट्स प्रसाद में यूज़ होते हैं उसके सैंपल्स लिए हैं और वो सैंपल्स को यूज़ करके तकरीबन एक 15 दिन में इसकी report आ जाएगी और report आते ही इसके अंदर जो भी कमी पेशियां है उसको हम आपको बता देंगे। और मेरा जब तक एक्सपीरियंस है और मैंने जितनी बार मंदिर को विजिट किया है, मैं पूरी तरह से कॉन्फिडेंट हूँ कि मंदिर के अंदर जिस तरीके की सामग्री यूज़ होती है और जिस तरीके से खाना बनाया जाता है उसके अंदर food and drug administrative department को कोई भी कमी पेशी नजर में नहीं आनी चाहिए।